નમસ્કાર મિત્રો, પીઓ વન, પીઓ ટુ અને પીઓ થ્રીએ મતદાનના દિવસે કરવાની કામગીરીની ચર્ચા આપણે અહીં આગળ આ વિડીયોમાં કરીશું. મતદાનના દિવસે મતદાન અધિકારીઓને ફરજની સોંપણી. Presiding officer P O one, P O two અને પીઓ થ્રી નિમી તેઓને ફરજની સોંપણી કરશે, જેમાં મતદાન અધિકારી વન એટલે કે પીઓ વન, જે આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ તરીકે પણ ઓળખાય છે, તેઓએ કરવાની કામગીરી: મતદાર યાદીની માર્ક કોપીનો હવાલો સંભાળશે. તેઓ મતદાર યાદી કે જે માર્ક કોપી આપી છે તેનો હવાલો સંભાળશે. આમ જોવા જઈએ મિત્રો, તો ત્રણથી ચાર તમને યાદી આપવામાં આવે છે, જેમાં તમે ટીક કરશો અથવા માર્ક કરશો એ માર્ક કોપી તરીકે ગણાશે અને બાકીની અન્ય વધારાની નકલ તરીકે ગણાશે. તો મતદાર યાદીની માર્ક કોપીનો હવાલો તે સંભાળશે, મતદારની ઓળખ કરશે. જેવો મતદાર મતમથકની અંદર આવશે તો સૌપ્રથમ તે પીઓ વન પાસે જશે અને આ મતદાન અધિકારી એક તેની ઓળખ કરશે. ઓળખ માટે તેનો ચહેરો જોશે. એમને આપવામાં આવેલી માર્ક કોપીની અંદર પણ એ વ્યક્તિનો ફોટો હશે, એની સાથે ટેલી કરશે, તેમજ એનો એપિક કાર્ડ અથવા અન્ય પુરાવાઓ ચેક કરી તેની પ્રોપર ઓળખ કર્યા બાદ તે તેમનો જે નંબર છે, એટલે કે જે નંબર ઉપર તે મતદાર નોંધાયેલ છે, તે મોટેથી બોલશે. આ ઉપરાંત પીઓ વન સ્ત્રી પુરુષના મતદાનના આંકડાની જવાબદારી સંભાળશે, એટલે કે દર બે કલાકે કેટલા સ્ત્રી અને કેટલા પુરુષોએ મતદાન કર્યું તે આંકડાની ગણતરી કરવાની જવાબદારી પણ તેમની જ છે. એપિક અને અન્ય પુરાવાની ચકાસણીની જવાબદારી છે, એ પણ નોંધ રાખશે કે એપિકથી કેટલા એ મતદાન કર્યું અને અન્ય પુરાવાથી કેટલાએ મતદાન કર્યું. જ્યારે થર્ડ જેન્ડરના મતદારોના કિસ્સામાં મતદાર સિરિયલ નંબરની નજીક સ્ટાર ફુદરડી કરશે. હવે માર્ક કોપીની અંદર કેવી રીતે શું નિશાની કરવાની છે એ આપણે જોઈએ. સૌપ્રથમ આપણે જોઈએ તો ઓળખના અન્ય પુરાવાઓ કયા કયા છે. તો આ આઠ તેમજ આ ટોટલ બાર પુરાવાઓ કે જેનું લિસ્ટ તમને આપ્યું હશે, તે એપિક કાર્ડ ન ધરાવતા વ્યક્તિઓ આ બાર પુરાવામાંથી કોઈ પણ પુરાવા દ્વારા મતદાન કરી શકે. માર્ક કોપી મિત્રો જુઓ તો માર્ક કોપીની અંદર પીઓ વને જો પુરુષ હોય તો આ રીતે ક્રોસ લાઇન કરવાની છે, જો સ્ત્રી હોય તો આ રીતે ક્રોસ લાઇન અને આ રાઉન્ડ કરવાનું છે અને પીઓ વને આ લાલ રંગની પેનથી કરવાનું રહેશે. જો પુરુષ હોય તો ફક્ત લાઇન, સ્ત્રી હોય તો આ લાઇન કરશે અને એના અનુક્રમ નંબર ઉપર આ રીતે રાઉન્ડ કરવાનું રહેશે અને જો થર્ડ જેન્ડર હોય તો ફુદરડીની નિશાની કરવાની રહેશે. આ ઉપરાંત તમે જોઈ શકો છો, આ રીતે સ્ત્રી પુરુષના આંકડાઓ છે. હવે મિત્રો, જે સમય છે અહીં આઠથી દસ લખ્યો છે, પરંતુ મતદાનનો સમય સાત વાગ્યાનો છે. તો સૌપ્રથમ આંકડા તમને જે રીતે જણાવવામાં આવે એ રીતે તમારે આંકડા આપવાના હોય છે. તો એ આંકડાઓ પણ પીઓ વન અહીં આગળ કટ કરશે, ક્રોસ કરશે, જેમ ક્રિકેટની અંદર સ્કોર કટ કરવામાં આવે છે. દર બે કલાકે સ્ત્રી અને પુરુષના આંકડાઓની પણ એ નોંધ રાખશે. હવે જ્યારે એ વોટર કે જેનો અનુક્રમ નંબર માની લો કે ત્રણસો બેતાળીસ છે, તો એ જોરથી બોલશે ત્રણસો બેતાળીસ. હવે ત્રણસો બેતાળીસ બોલશે એની નોંધ ક્યાં ક્યાં થશે? તો પીઓ ટુ એની નોંધ કરશે. આ ઉપરાંત મતદાર એજન્ટો પોતાની માર્ક કોપીની અંદર પણ તેની નોંધ કરશે, એટલે એમણે મોટેથી બોલવાનું છે. હવે મતદાન અધિકારી બેની જવાબદારી. મતદાન અધિકારી બે સત્તર ક મતદાન રજિસ્ટરનો હવાલો સંભાળશે, અવિલોપ્ય શાહીનો હવાલો સંભાળશે, મતદાનની કાપલી આપશે. સત્તર કમાં પ્રથમ સિરિયલ નંબર, પછી મતદાર યાદીનો ક્રમાંકની નોંધ કરશે. સત્તર કના કોલમ ત્રણમાં દસ્તાવેજી પુરાવાનો ઉલ્લેખ કરશે. જોઈએ આપણે કે કેવી રીતે ઉલ્લેખ કરશે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો જે મતદાન અધિકારી વન મોટેથી બોલશે, તો આપ જોઈ શકો છો આ સત્તર ક રજિસ્ટર. આ સત્તર ક રજિસ્ટરમાં અનુક્રમ નંબર, મતદાર યાદીનો ક્રમ નંબર. તો જેમ કે એમણે જોરથી મોટેથી બોલ્યા કે પાંચસો પંચાણું, તો અહીં આગળ નોંધ કરશે પાંચસો પંચાણું. પછી પોતાને કયા પુરાવાથી તેમણે મતદાન કર્યું છે, જો એપિક કાર્ડ હોય તો ઈપીઆઈસી લખી છેલ્લા ચાર આંકડા લખવાના છે. અને આ ઉપરાંત જો કોઈ પુરાવાથી મતદાન કર્યું હોય તો એ આખે આખો નંબર લખવાનો છે, જેમ કે પાસપોર્ટ અને એનો આખો નંબર, ડ્રાઇવિંગ લાઇસન્સ અને એનો આખો નંબર, અને તેમની અંગૂઠાની છાપ અથવા તો સહી લેવાની છે. હવે સહી તમે ઊંધી લઈ શકો છો મિત્રો, કારણ કે આ રજિસ્ટર ઘડી ઘડી ઊંધું સીધું ઊંધું સીધું કરવાની જરૂર ન પડે. તો આજે છે અહીં આગળ પૂરી સહી, જો એ સહી ન કરી શકે તો ડાબા હાથના અંગૂઠાની નિશાની અહીં આગળ લેવાની છે. અને વિશેષ નોંધમાં જો કોઈ ઈડીસી મતદાર છે અથવા એએસડી મતદાર છે તો એ તમામ વસ્તુઓ રિમાર્ક્સ કોલમ એટલે કે વિશેષ નોંધની અંદર લખવાની છે અને નીચે પ્રિસાઇડિંગ ઓફિસરની સાઇન હશે. એટલે સૌપ્રથમ જેવો પીઓ વન બોલશે એની નોંધ અહીં આગળ બીજી કોલમની અંદર એ નંબર લખશે. આ ઉપરાંત એમના જે એપિક કાર્ડ અથવા તો જે આધાર પુરાવા છે એનો નંબર અહીં આગળ નોંધ કરશે. ત્યારબાદ એમના ડાબા હાથની પહેલી આંગળી ઉપર વેઢાથી લઈ નખ સુધી આપ જોઈ શકો છો આ રીતે નિશાની કરશે અને ત્યારબાદ આ રીતની મતદાન કાપલી એમને ઇસ્યુ કરશે, જેમાં મતદારનો ક્રમ નંબર અને મતદાર યાદીમાંનો નંબર. મતદારનો ક્રમ નંબર એટલે આ એકથી શરૂ થતો હશે, જો ના લખ્યો હોય તો આપે લખી દેવાનો રહેશે એક બે ત્રણ ચાર પાંચ. અને અહીંયા આગળ મતદાર યાદીનો ક્રમાંક નંબર એટલે શું કે કોઈ જે પીઓ વન મોટેથી બોલ્યા કે ત્રણસો પિસ્તાળીસ, તો એ ત્રણસો પિસ્તાળીસ આ સેકન્ડ કોલમમાં એમણે નોંધ્યો. આ ઉપરાંત અહીં આગળ પણ એ નોંધવાનો રહેશે અને આ મતદાન કાપલી ઇસ્યુ કરશે. એટલે મિત્રો પીઓ વન ઓળખ કરશે, ત્યારબાદ મોટેથી નંબર બોલશે. પીઓ ટુનું કામગીરી શું છે? તો પીઓ ટુ આ નંબર સત્તર ક રજિસ્ટરમાં નોંધશે, આ કાપલી ઉપર નોંધશે, એમનો એપિક કાર્ડ અથવા તો અન્ય પુરાવા જે છે એનો નંબર નોંધશે, એમની સહી લેશે અને ડાબા હાથના પહેલી આંગળી ઉપર અવિલોપ્ય શાહીની નિશાની કરશે. જો પહેલી આંગળી ન હોય તો ક્રમશઃ બીજી, ત્રીજી, ચોથી આંગળી, જો આંગળીઓ ન હોય તો અંગૂઠો, અંગૂઠો ન હોય તો હાથ જ્યાં આગળથી ન હોય ત્યાં આગળ નિશાની કરશે. હવે આ કાપલી લઈ વોટર મતદાર મતદાન અધિકારી ત્રણ પાસે જશે. મતદાન અધિકારી ત્રણ કંટ્રોલ યુનિટનો હવાલો સંભાળે છે. અવિલોપ્ય શાહીથી નિશાની જે પીઓ ટુએ કરી છે એ ચેક કરશે. મતદાનની કાપ મતદાર પાસે કાપલી લેશે અને આ કાપલીને જે એમને ટોંચિયો આપવામાં આવ્યો હોય છે એમાં ઊંધી ભેરવશે અને આ રીતે પચાસ પચાસના કે સો સોના એમના બંચ બનાવવાના હોય છે, તો એમની પાસેથી કાપલી લેશે. ત્યાર પછી એ કાપલીઓ સાચવશે અને મતદાર જ્યારે આવે ત્યારે બેલેટ યુનિટનું બટન દબા એટલે કે સીયુમાં બેલેટ બટન દબાવશે, જેથી બેલેટ યુનિટ એક્ટિવેટ થઈ જશે અને મતદારને મત આપવા માટે કહેશે. હવે એમની બીજી જે મુખ્ય જવાબદારી છે કે મતદારે મત નોંધ્યો કે નહીં એ સીયુના બીપના અવાજને આધારે ચોકસાઈ કરવાની હોય છે. એટલે કે એમણે પૂરું ધ્યાન રાખવું પડશે કે ત્યાં આગળ બીપનો અવાજ આવ્યો કે નહીં અને વોટ પ્રોપર રજિસ્ટર થયો કે નહીં. આમ ન થાય તો સત્તર ક અને વોટમાં ડિફરન્સ હશે. એટલે એમણે ટોટલ બટન દબાવી અમુક ક્રમશઃ સમય પછી તેમણે જોતું રહેવાનું છે ટોટલ બટન દબાવીને કે સીયુમાં નોંધાયેલા મતોની સંખ્યા, એમની પાસે આવેલી કાપલીની સંખ્યા તેમજ સત્તર ક રજિસ્ટરમાં નોંધાયેલા ઉમેદવારો અથવા વોટર્સ અને જે પીઓ વનની અંદર ટીક કરેલા વોટરની સંખ્યા સરખી છે કે નહીં. જો આ રીતે પ્રોપર ચાલશે તો આપને કોઈ જ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં. વીવીપેટમાં છેલ્લી પચીસ કાપલી હશે ત્યારે સીયુમાં બાકી રહેતી કાપલીની સંખ્યા ડિસ્પ્લે થશે, એની ઉપર પણ તેમણે ધ્યાન રાખવાનું છે અને પ્રિસાઇડિંગ ઓફિસરનું ધ્યાન દોરવાનું છે. આમ પીઓ વન ઓળખ કરશે અને ઓળખ કર્યા બાદ મોટેથી બોલશે. ત્યાર પછી ઉમેદવાર કે વોટર પીઓ ટુ પાસે જશે. પીઓ ટુ એમના ડાબા હાથના પ્રથમ આંગળી ઉપર અવિલોપ્ય શાહીની નિશાની કરશે, એમનો નંબર સત્તર કમા નોંધશે, મતદાર કાપલી ઉપર નોંધશે, એમની સહી લેશે, એમના એપિક કે પુરાવાઓ જે છે એનો નંબર નોંધશે, કોઈ વિશેષ નોંધ હોય તો એ કરશે અને એમને કાપલી ઇસ્યુ કરશે. આ કાપલી લઈ પીઓ થ્રી પાસે જશે. પીઓ થ્રી આ કાપલી લેશે, એને ટોચિયામાં ભેરવશે અને એને સંભાળશે. આ ઉપરાંત તે તેમના ડાબા હાથના આંગળી ઉપર કરવામાં આવેલી અવલોપ્ય શાહીની નિશાની ચેક કરશે અને બેલેટ યુનિટ એક્ટિવેટ કરશે. બેલેટ બટન દબાવી વોટ આપવા માટે મશીનને રેડી કરશે અને તેમને વોટ આપવા માટે મતકુટીરમાં મોકલશે. આમ P O one, P O two અને પીઓ થ્રીની કામગીરી રહેશે. મિત્રો, આપને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કમેન્ટ સેક્શનમાં કોઈ પણ ટાઈમે પૂછી શકો છો. હું ડેફિનેટલી આપને જવાબ આપીશ. All the best to all my staff. Thank you so much.